સીતારામ બધાયને. અમે બે બેન જઈએ છીએ મમ્મીના ઘરે અને બસથી મજા લઈએ છીએ. સવાર સવારમાં વરસાદ સરસ થઈ ગયો, વાતાવરણ એકદમ સરસ મજાનું ઠંડુ ઠંડુ છે, એટલે બસનો અનુભવ કરીએ આજે. લગભગ ગાડી લઈને જતા, પણ અમારે રોકાવું છે એટલે ગાડીવાળા રોકાઈ ગયા. કેટલા વર્ષે જઈએ બેન આપણે બા પાસે? 5 વર્ષે અમારા ગામમાં જાવું અમે આજે. મમ્મીના ઘરે ગામમાં બરવાડા વંથલીથી જાવું. ત્યાંથી કરી લે હું પ્રાઇવેટ રિક્ષા. સાધન જાય નહીં આખા ગામની અંદર, બસ એક જ આખા દિવસમાં જાય, એટલે રિક્ષા કરી સ્પેશિયલ અને જાવું. એક બેન હજી વંથલીથી જુનાગઢથી આવવાના છે, એ વંથલી આવી જાય, અમે વંથલી ઉતરશું અને ત્યાંથી પછી રિક્ષા કરીને જાશું. આજે બતાવશું તમને અમારું ગામ, મારું વતન બરવાડા. જોજો, મસ્ત ગામ છે અમારું, જિંદગી 100 માણાનું ગામ છે. આખા ગામની અંદર એક દુકાનો નથી, એક કાંઈ એટલે કાંઈ છે જ નહીં, સુવિધા જ નથી. એવા ગામની અંદર હું ભણી અને પેલો નંબર લઈને આવી હતી. હવે મને એમ થાય કે આવા ગામની અંદર મેં ભણી લીધું. એક ગામથી બીજે ગામ ભણવા જતી. 5 લગી અમારા ગામમાં છે, 6 5 લગી જ છે ને આપણા ગામમાં? હા, 5 લગી અમારા ગામમાં. પછી હું ત્યાંથી 2-3 કિલોમીટર થાય રવની કરી પટેલનું આખું ગામ છે, ત્યાં ભણવા જતી. અને આ મારો બોડીગાર્ડ, મને મૂકવાનું તેડવા ના આવતી. આજે નોકરી કરું ને તો સપોર્ટ આનો છે મારી બેનનો. હવે આજ જઈએ છીએ ત્રણેય બેન મારા બા પાસે. મારા બા હમણાં પેલા નાની ઘરે રહેતા, પછી પેલા મોટી ઘરે રહેતા ને હમણાં છે એને કે મારે મારા ઘરે વહી જવું, એના ઘરે ગયા છે. બે ત્રણેય બેન રજા છે રવિ શનિ, તો મુલાકાત લઈ આવીએ કે બરાબર છે ને, બા છે ને ગમે એમ તો જઈ આવીએ. હાલો હવે ત્યાં જઈએ અને આગળ વીડિયો કન્ટિન્યુ કરશું. રામ બધાયને. પહોંચી ગયા મારા બાના ઘરે, વાડી ગામમાં છે, નાનકડું ગામ છે, 15 કે 20 ખોયડાનું ગામ છે, હાવ નાનકડું. એકદમ જૂનવાણી ઘર ને મારી મા બિચારી એકલી રહે છે અહીંયા. કાંઈ અવ્યવસ્થિત બધું ગલટું 100 વર્ષનું માણસ. પહોંચી ગયા અમે બધાય બેનું ત્રણેય, આ બે બેનું ભાણેજ, અમાર બા. મસ્ત હરગવાની હિંગુ આજ ઉતારી લીધી, બે ત્રણ જ છે. જો ચીકુ, ચીકુડી મસ્તીની છે, ચીકુ આવ્યા મસ્ત મીઠા મીઠા. માની ઘરે ચીકુડી, બેનની ઘરે ચીકુડી, બીજી એક બેન જુનાગઢ છે એને વાડી છે, વાડી વિનાની હું એકલી છું. હાવ નાનકડું ગામડું છે. બિચારા મારા બાને છે ને પહેલેથી અહીંયા જ રહીએ ને એટલે એને અમારા ઘરે ગમતું નથી બે બેનુંની ઘરે, એટલે પાછા આવતા રહ્યા. મારા નાના ભાઈ એક રહીએ એનું ધ્યાન રાખે. હવે 100 વર્ષના છે તો મગજ એનું કામ મારા સાસુની જેમ કરતો નથી, અમારા બાની જેમ. મારું બાનું એવું જ છે.
આ બધું લાવ તમારી ચીકુડીની વિડીયામાં. હરગવો તો એક જ સિંગ દેખાય આમાં, બીજી જાજી સિંગુ દેખાતી નથી.
બારમાસી છે.
હા, ઠીક, બારે બાર માસ આવે આમાં? હે? બાપા હતા ત્યાં ઝાડવા હતા, ઝાડવા.
આંબલીનું મને બાપુ.
આ ખાટી આંબલી.
હા, ખાટી.
આ પ્રાગવડ છે, જે આ પ્રાગવડનું ઝાડવું છે.
ઉમરો છે.
આ ઉમરાનું ઝાડ છે. આ મીઠી આંબલી, પણ બખાયું છે નહીં કઈ.
આજકાલ રાજુમાં ગયો તો સારંગપુરથી મને કહેતો હતો.
હા, 100 વર્ષની ઉંમર છે.
કે મંગાઈ દે, તમને ફોન કરવો હતો કે. પછી કે આરા કરી ગયો. હે, એકલો ગયો હતો કે. અમારે ત્રણ ચાર જણા જવાનું હતું કે. પછી એકલો
કામ પણ હવે. કઈ કામ થાય કે નથી થતું?
બધુંય કરું, કોણ કરી દે મને? સંતવારી કોણ કરી દે? રોટલા કોણ કરી દે?
ના, નવરા પા કરાવતા હોય તો?
હે?
હે? આ મોટી બેન, આ મારાથી બીજી મોટી, આ સૌથી મોટી, આ નાનો ભાઈ, આ ભાઈ રાખે મારા બાને, એના ભેરો રહીએ.
એવું ભાઈ, મારું એમ થોડું મારા વરાત નથી જોવાનું, ચોખ્ખું નથી.
ગામડાની અંદર હવે કાંઈ નહીં.
જે લુગડા બદલાવી, દીસું ખાધર કાઢ્યું. હું એટલે એટલે પૂછું. પછી મને કહે કે તમારી માં, રાજી માં નથી. મેં હું તો નથી, મને કહે કે એ કે તો રાજુને રીમઝીમ કહે કે પાંજરાપુરમાં મેં લઈ લીધા.
ક્યાંય હળ્યું ન.
મીંડા પાણી બાની ઘરે આવીને પાણી અત્યારે આવ્યું. ચીકુડી સરસ છે. આ પાણી બહુ આવે ને એમાં જ ચીકુડી સરસ થાય છે. બાપા હતા તે કેટલા બધા ઝાડવા હતા, ઓલા એ બધાય બહુ. હા, બહુ, વાહ, વાહ.
મારા બાપા ઢહોળીને પીવડાવતા પાણી.
હા.
24 કલાક પાણી આવતું હોય તો એમાં જ.
ગામડું છે પણ પાણી 24 કલાક આવે. 25થી 20 ખોયડાનું ગામ છે, હાવ નાનકડું. ભાંગી ગઈ.
ભંગારમાં લઈ જઈએ, ટીવી ઘરમાં ભાંગી નાખી, કોકની ઘરની પડતા પડી.
આ તો બિચારા એકલા રહે મારી માં.
પાછી બે લીધી.
આવી હાલત છે જો.
ચીકુ આવ્યા કોક કોક.
હા, આવ્યા તે ચીકુ આવ્યા.
ઘણાય છે, કોક કોક ને કોઈ કોક ઘણાય છે.
આ મેં મારા મમ્મીને ઘરે આવી અને જો મારી બેન બિચારી રસોડે વેરગી. આવીને માથી તો થાય નહીં, એકલા બિચારા કરે હું. થોડોક નાસ્તો લઈ આવી, પણ નાસ્તાથી પેટ ન ભરાય. અને અમારે આ અંતર જે છે એ 4 કલાક આવવાનું, 3, 3.5 કલાક જવાનું થાય. સવારમાં 5 વાગ્યાની, 6 વાગ્યાની બે બેન નીકળીએ. કા બેન? જુનાગઢથી બેન આવી, એને નજીક થાય.
હવે ઓલી બિચારી પાણી છાંટવા વળી ગઈ કે જરાક ઠંડક રહીએ. આ ડુગુક ડુગુક પંખો ચાલે, એની હવા આવતી નથી. ભાઈ જે છે ઘરવાળી છે નહીં, એટલે કપડાં એમને એમ પડ્યા છે. હવે વિચારીએ કે બે બેનું જઈને મંડી પડીએ ને કપડાં બપડા ધોઈ દઈએ, બધું સાફ સૂફ કરી દઈએ. મારે નોકરી છે તે હવે બેન માં બેસતી નહીં, પડી જાય હો.
આય બેસી ના તો આવે જા.
આ ડોલ ભરાઈ જાય પાણી.
બધે પાણી છાંટે છે. આવી છે હાલત. આ 5 વર્ષે અમે અહીંયા આવ્યા. મારા બા અમારા ભેરા રહેતા નથી કે દીકરીઓનું ઘરનું ખવાય પીવાય નહીં, દીકરીઓનું ઘરનું ખવાય પીવાય નહીં.
આંબલીઓ.
હા, થઈ ગયું હતી પાછું આંબલી કાપી નાખ્યું હતી અશોકે. આંબલીઓ હતી મોટી મોટી ખાટી આંબલીઓ. આ બહુ જ મોટી હતી, પણ આંબલીઓ છે ને બધા મકાનના પાછા રિપેર કરાવ્યા ને. હા, બહુ ઈ બોયડી કાપી નાખી. જો આ ખાટી આંબલી છે. આ આપણે ઓલી ચટણી કરીએ ને ખાટી આંબલીની. આ બે આંબલી વળી પાછી થઈ ગઈ. આ બફાઈ છે. ઝાડવાની તો કોઈ કમી નથી. મારા બાપુજી જીવતા ને બહુ જ ઝાડવાના શોખ હતા. આ ઝાડવું છે ને, કોઈને જો તમને ખબર ના હોય ને તો પ્રાગવડ કહેવાય. એક ડાળખી મારા બાપુજી આ પ્રાગવડની વાવી હતી, એમાંથી આવડું મોટું પ્રાગવડ થઈ ગયું. ઘેઘૂર પ્રાગવડ, એટલું તો કેટલું બધું કાપી નાખ્યું. આ પ્રાગવડ છે. આમાં એમ કહેવાય કે આમાં બ્રહ્માનો 33 કોટી દેવતાનો વાસ હોય. આની પૂજા સવારે કરીએ ને એટલે બધાય દેવી દેવતાઓની પૂજા થઈ ગઈ હોય. હવે તો મારી મા બિચારી હાલીએ હકતી નથી, હાવ લાચાર જોઈને જીવ બરે. માવતરની ઘરે આવે ને તો માણસને આનંદ થાય. અને અમે ત્રણેય બહેનો એક ફેરે તો રોઈ લીધું આવીને ત્રણેય બહેનોએ મારી માની હાલત જોઈને. તો હવે મારે નોકરી, બાની જવાબદારી મારા ઉપર, મારી બેન છે વિસાવાળા, એને બિચારીને કોઈ કરે એમ છે નહીં, તો આજે એક થોડોક સમય કાઢીને નીકળી ગયું. આવી હાલત છે. હવે ત્રણેય બેન થોડું થોડું કામ કરી દેવું. એક રસોઈ વળગાડી ને કપડાં બપડા ધોઈ દઈએ થોડાક દીની નિરાત બિચારાનું. જો હાલો આવ્યા મારા બાપાના દોસ્તાર કરમણ. મારા બાપા બોલાવે પણ આ કરમણ બાપો જાતો નથી, જીવતો જ.
ઈ પેલા વાત કર.
હે, હા, ભરવાન મારા બાપા વળી ક્યાં સાંભળતા હતા?
હે?
મારા બાપા બેરા ને તમે બેરા.
હા, ભલે. ભેગા થયા તા બે.
હા, ઉપર વિડીયો ઉતાર લઉં.
આ લીમડો હતો ને તે
હા.
તે વાતો કરતા યાર, મને કે હવે જવાનું તો પછી જવાનું. કોણ?
અમાર મારા બાપા વયા ગયા પછી અમને આવવાનું મન નથી થતું.
ઈ કે મારે તારા લાડવા ખાઈને જાવું.
હા.
તો કેના ખાય ઈ તો કોને ખબર?
હા, માવતરના ગામની આ મજા છે જે બધા જાણીતા ડોહલા બધા ભેગા થાય. આ મારા બામા કરમણ મામા.
મારા તારા દીકરાને ત્યાં હું
મારા દીકરાની દીકરી એક વિદેશ છો વહુ છે એક મારી. ને છોકરો ત્યાં જાહે હમણાં મહિના દીમાં. આ ત્રણેય બેનોએ નક્કી કર્યું કે ડોહીમાં જીવે ને તો એક ઘૂમરો મારી આવીએ. હમણાં પાછો મગજ ઓલો થઈ ગયો ને, અમને ખબર છે બધાયની, મગજ એવો મામા થઈ ગયો, હવે ઉંમર છે એની, મને ખબર છે એટલે જ અમે આવ્યા. અમે એને કહીએ સમજા એને ખીજાય.
ભાઈ મોટા માણસ છે.
હવે ઉંમર પ્રમાણે છે ને મગજની એની અસર થતી હોય.
કેળાનો કાંટો મામા બીજાને ગાયરું કાઢે ને એ વાંધો આવે.
હવે ભાઈ મગજ એ બા ડોહલાવ નો, અમારે મારા બાહુ છે ને એનો હાંજે 6 થાય ને એટલે મગજ એનો એવો થઈ જાય, એટલે એ ગાયરું બાયરું ન કાઢે, પણ અમુકના મગજમાં અમુક પ્રકારની કેસટ ચડી હોય.
ઓલો આમ અવરો ફર્યા.
હા, એને રોલ ફરે કે મારા હાલો આપણે ઘેર વયા જાય ને.
ઉતરી ગયો તારો વીડિયો.
જમીને વાતોના ગપ્પા ચાલુ છે હવે.
ફૂલ હેઠે જાય ને ઓલી પેલી ગાડી આવે.
ઘરેથી ઠીક આટી આપણે બાઈની બી નહીં રહી, પણ આ મેં તારું આગળ કરાવ દો ઘરે લખોડે કાઢી રહી મામા જેવડી છે ઘરે લખોડે ભાઈ ઘરે બી નહીં રહી. એ ટકા આપે શું થઈ ગયું દારૂ પીતો.
પ્રમદી તમારે નાહવા આવ્યો હતો? આજે ભરત એ જ વાત કરતો હતો. હા?
પવન ભર્યો એ સારું નહીં હો.
હે?
આ પવન ભર્યો એ સારું નહીં.
વરસાદ આવી ઉડાડી દે પવન આવે ને.
સારું કાઢી દે, કાંઈ તો ન આવે.
આવવા દે ને બેન, વરસાદ નતા આવવા દેતી આજ ભાઈ.
વરસાદ નથી જોતો. આ કાલ નથી રાખી દે, મારે વિહાવાડે પૂગવાનું છે.
ન કરી પૂગી જાહો.
લખું છું?
વિડીયો ઉતાર.
મારું મગજ કોઈ આમાં ઉઘાડે માથે બેઠી નહીં.
મારી હા ઉઘાડે માથે જ હોય.
તમે કાંઈ નહોતું નાહી લીધું એમને લુગડા હોતું?
હું કીધું ને
હા.
કેવી ગરમી થાય?
ધોબીને લઈ આવજે લુગડા.
ગરમી કેવી થાય? નાઈ લીધું મારા હોડામાં.
ના ના, આયા બાયણે.
હા, પણ તો
નવરો બેઠો ને વેલા હું કામ ખાવા દે લુગડા એટલે? આમ નવરો બેઠો કઈ કામ નથી.
નાવું નહીં, ધોવું નહીં. થોડી આપણે તો હવે આપણે થોડી એમ માનીએ.
હા, એ રમાય બાર.
મને કાંઈ ખબર નહીં.
બોલો.
મારે હું વરસાદ આવે તો ભલે ને. કામ ફરસથી ઊભે દેખાય છે.
આ દેખાય, લીલાબેન દેખાય, બે પછી આમ બેઠા.
આમ છે ને,
હા, થોડાક દી ન્યા મારા ઘેર આવતા રહ્યો. કા? શું વાંધો છે? એકલા રહ્યો તો.
રહેવાનું.
હે? કા બેન? બે જો બે બેન ન્યા થોડાક દી મારા પા રોકાણા, એકને ન્યા વરસ દી રોકાણા, એકને ન્યા 6 મહિના. મારે ઘેર નથી રોકાતા એકેય દી. મારે અહીં ધક્કો થાય, આટો દેવા આવવું પડે ને મારે અહીંયા ટાઈમ નહીં ને મારે અહીંયા આવવું પડે, તો થોડાક દી મારે ત્યાં રોકાઈ જાય તો સારું ને.
વરસ જેવા ગામડા પર.
બે બેનપણીઓ થઈ જાય મારે હાહુ ને બે, ઓલા હાંભરે નહીં અને આ હાંભરે નહીં, બે બેરા. મારી મમ્મી એ હાંભળતા નથી.
સવાર મોઢે રેડિયો વેલા, આપણે રેડિયો વેલા. બારી દઈ દીધી.
બસ તમારે બેહાડ દેવાય ને.
બારી દઈ દીધી. અરે ઈ બે
બેહી જાય. આજે વાત મારા મમ્મીની ઘરે.
ખાટલા ઉતાર્યા.
જમી લીધું, હવે બેઠા બધા. મારા ત્રણ બેન આવ્યા છે. બેન આ બાજુ બેઠી.
ભાઈ જોડે જ નાખી.
આ બાજુ ખુરશી બે બેન ભાઈ ને નીચે બેઠા છે.
ચકલી આવે.
હું આવ્યું?
હું તો હકી ટકી.
વરસાદ ચાલુ થઈ ગયો, બારોબાર વરસાદ ચાલુ થઈ ગયો. અમે આવ્યા ને જોર શોરમાં પવન ચાલુ થઈ ગયો એકદમ. ચીકુડી લૂમે ઝૂમે આવી, પણ હજી બધા કાચા ચીકુ છે. આ બીજો અમારા પાણી પાતા દાખલો પડતો હતો ને તે બધા ઝાડવા કાપી નાખ્યા. મારા બાપાએ બિચારાએ બધા ઝાડવા વાવ્યા હતા, નાનીએ બધા કાપી નાખ્યા. મારી માથી તો થતું નથી. અમે આવ્યા ને વરસાદ લઈ આવ્યા. જો જમીન પલરે તો માટીની સુગંધ કેવી સરસ આવે છે. પેલી જમીન પલરે, વરસાદ આવે ને એટલી સરસ સરસ માટીની સુગંધ આવે છે, મજા આવે એકદમ. હાવ નાનકડું ગામડું છે. 25-30 જ ખૈડાય છે. અને મારા બા તો છે રહેતા નથી, એને એના ઘરે જ રહેવું છે, એકલા છે. નાનકડો ભાઈ છે, એ બહાને સેવા કરવા હાટુ થઈને પરણ્યો નથી. મોટો છે એ નોખા છે. અમે ત્રણ બેનો, બેનોના ઘરે તો પછી દીકરીઓના ઘરે તો રહીએ નહીં જાજો ટાઈમ. વળી મન થાય તે ધરાર મોટી તેડી જાય, 2-3 મહિના રોકે. તો ધરાર અહીંયા આવતા રહ્યા, ત્યાં જ રજા છે તો મેં કીધું જઈ આવીએ ત્રણેય બેનો 2-3 દી. મા બાપ બિચારા 100 વર્ષની ઉંમરના છે મારા ભાઈ, થતું નથી કાંઈ કામ. આવી રસોઈ કરી બે બેન, વાસણ ઉટકી દીધા, કામે કરી દીધું, કચરા પોતા બધું કરી દીધું, બારોબાર પાણી ભરવાનું સાથે છે અત્યારે. અહીંયા બધા બેઠા છે, બધું અવ્યવસ્થિત છે, ઘરે અવ્યવસ્થિત બિચારાઓનું છે, કાંઈ ડોહલાથી થાય નહીં, એકલા ડોહી 100 વર્ષના બિચારા શું કરી શકે?
આ બધી મોટી જશે
દાંત જ ખોસરે રાખવાના લીલાબેન.
હાલો, સીતારામ.
તમે તમારા મામીને મળવા આવ્યા?
હા, બરવાળાનો જોરદાર વરસાદ જોવા આવ્યા.
આપણે આવ્યા ને વરસાદ આવ્યો કા?
વરસાદ આવ્યો. હા. હવે આપણે જુનાગઢ ભવનાથમાં જાવું.
ભવનાથમાં જાવું ને? હવે જાહું અમે, થોડીક વાર અહીંયા રહી અને પછી બેના બેનના ઘરે જવાના છે. બીજી બે બેનો બધા. જાજી વાર અહીં નહીં રોકાઈએ. પછી ત્યાંથી કઈ વાહન નથી મળતું, બીજું કઈ વાંધો નથી. સ્પેશિયલ રિક્ષા કરીને આવ્યા હતા અને હવે પછી અમે રિક્ષા કરીને જાહું. આ અમારા ગામનો ચોરો બસ સ્ટેન્ડ છે. બસ સ્ટેન્ડમાં બધા બાપા બેઠા છે. અમે બેઠા ઠાઠા રિક્ષાની અંદર.
એટલે જ આ વિડીયો તમારો આવીએ યુટ્યુબમાં. આજે અહીં જે પ્રકાશિત થાય વિડીયો, એટલે જ ગામનો વિડીયો ઉતાર લઉં ને, બસ ભૂલાય નહીં મને. આખું વિશ્વ જોહે, હું એક નહીં જોઉં.
ગુજરાત.
અમારું ગામ છે, મારું પિયર.
હા હા.
અમારા પિયરના બધા વૃદ્ધો એ બેઠા બધા.
હું તો મેરમ.
ટીનિયા મિનિયા આમ ગુલ્ફી ગુલ્ફીઓ ખાઈશ. માતાજીનું મંદિર છે અહીંયા, બાપા સીતારામનું મંદિર છે.
બાપાને મોહન બાપાની છોકરીને તે ઓળખતા હોય ને તમે.
હે?
બાવરું દેખાય બા.
કા?
વાંઢો છે ને કે બાવરું દેખાય?
કોણ વાંઢું છે?
મારો મામો.
ઠીક હોય.
મેં કે ભાઈ આ બાવરું દેખાય.
ઈ તો હાથ ફેર પટપટતી હોય તો દે. હાલો, અમારું ઠાઠું ઉપડી ગયું બાપાના ગામમાંથી. હાલો, આવજો આતા બધાય, સીતારામ. ઠાઠા રિક્ષાની મોજ કરીએ, ઠાઠા રિક્ષાની મોજ, બધાય આનંદ લેવાના. બેન ઠાઠા રિક્ષામાં ચડ્યા તો બેહી નતા શકતા. કાંઈ વાહન ન મળે. આવ્યા તે તો ઓટો રિક્ષા લીધી હતી. અત્યારે કઈ રિક્ષા નથી, ઠાઠા રિક્ષામાં ચડી બે. હવે જઈએ જુનાગઢ મમ્મીના ઘરે. હા, રામાપીરનું મંદિર છે અહીંયા, સ્કૂલ છે અમારા ગામની. બાવેડા બાવેડા બહુ છે. હાવ ગામડું નાનું છે, 15-20 ખોયડા જઈએ ને એટલા જઈશે. હાવ નાનકડું ગામ છે અમારું, નેહડા જેવું છે. બહુ ઘણા વર્ષોથી બાપુજીને અહીંયા જ રહીએ એટલે ગઈઢાવને અહીંયા જ ગમે હવે. ને મા બાપુ એટલે વરસની અંદર ઘણા વર્ષે, 3-4 વર્ષે આવી. મારા બાપુજી ગુજરી ગયા ત્યારે આવી હતી, ત્યારે રોકાણી હતી, પાછી આવી જ નથી.